આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે મારા પાછળ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યોમાં ગાંધીનગર સચિવાલયમાં સ્વર્ણિમ ટુ છે. આ સ્વર્ણિમ ટુ છે જ્યાં રાજ્ય કક્ષાના જે મંત્રી છે પંચાયત અને કૃષિ વિભાગના બચુ ખાબડ છે તે અહીંયા બેસતા હોય છે અને તેમના જે બંને પુત્રો દેવગઢ બારીયા અને ધાનપુરમાં આ manrega નું કરોડો રૂપિયાનું કૌભાંડ થયું, જેમાં એકોતેર કરોડ રૂપિયાની સૌથી પહેલાં ફરિયાદ દાખલ થાય છે અને મંત્રીના બંને પુત્રો જેમના નામ છે બળવંત અને કિરણ ખાબડ તે આરોપી બને છે. આ મંત્રીના પરિવારજનો આરોપી બને છે અને જે સરકારી અધિકારીઓએ પેપર પર આ ખોટા બિલ પાસ કર્યા હતા તે પોતે આરોપી બને છે. અને ત્યાર પછી આ બંને કિસ્સામાં એક પછી એક ગુના દાખલ થાય છે, ત્રણ ગુના કુલ દાખલ થાય છે અને તેમાં આ બંને મંત્રી પુત્રો છે તે પોતે આરોપી બને છે. પરંતુ જે સમયથી આ manrega નું કૌભાંડની ઘટના સામે આવી છે ત્યારથી આ સરકાર છે તેમની છબી સતત ખરડાઈ રહી છે અને સરકારના જે મોટા કાર્યક્રમો યોજાયા, મોટા ત્રણ કાર્યક્રમોમાં આ મંત્રી બચુ ખાબડ છે, આ મંત્રી બચુ ખાબડ સતત ગેરહાજર રહ્યા છે, તેમની બાદબાકી થઈ છે અને કેબિનેટમાં જે પ્રકારે દર બુધવારે મોટા ભાગે કેબિનેટની બેઠક મળતી હોય છે તેમાં આ મંત્રી છે તે આવતા પણ નથી અને આ તેમનું મંત્રાલય જે પાછળ દેખાઈ રહ્યું છે તેમાં આ ઘટના બની ત્યારથી હજી સુધી આ મંત્રી છે તે દેખાયા નથી. ત્યારથી સતત ચર્ચા ચાલી રહી છે કે શું સરકાર લેવલથી કોઈ એવી સૂચના આપવામાં આવી છે કે હવે આ પ્રકરણના લીધે સરકારની છબી છે તે ખરડાઈ છે, તે કારણસર તે પોતે હવે તેમની ઓફિસે ન આવે, તેમની ઓફિસના બહાર કેવળ અને કેવળ તેમના નામનું પાટિયું લગાવવામાં આવ્યું છે, પરંતુ આ મંત્રી છે તેમની ગેરહાજરી છે તો આ તેમના મંત્રાલયનો ચાર્જ કેવી રીતે ચાલતો હશે, કામકાજ કેવી રીતે આગળ વધતા હશે, આવા અનેક પ્રકારના અત્યારે સવાલો સતત હવે ચર્ચાઈ રહ્યા છે. અને સંભવત ઘણા સમયથી સરકારમાં જે પ્રકારે મંત્રીમંડળના ફેરબદલની વાતો ચાલી રહી છે તો મંત્રીમંડળના ફેરબદલ જે આવનારા સમયમાં થાય તેમાં લગભગ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે કે આ મંત્રી બચુ ખાબડ છે તેમની બાદ બાકી થશે અને તેમના સ્થાને અન્ય કોઈને ઉમેરવામાં આવશે. જો કે જોવાનું તે પણ રહેશે કે આવનારા દિવસોમાં મંત્રી હજી સુધી આવતા નથી તો તેમના પાસેથી આ મંત્રાલય છીનવી લેવામાં આવે છે અને આ મંત્રાલયનો ચાર્જ અન્ય કોઈ મંત્રીને સોંપવામાં આવે છે. આવી અનેક પ્રકારની અટકળો અને ચર્ચાઓ ચાલી રહી છે. જો કે જોવાનું તે જ રહેશે કે આવનારા સમયમાં જ્યારે આ મંત્રી બચુ ખાબડ અહીંયા આવે છે ત્યાર પછી શું ઘટનાક્રમ ઉપસ્થિત થાય છે, કેમ કે આ મંત્રી બચુ ખાબડ છે તે પોતે દાહોદ જિલ્લામાં વર્ચસ્વ પણ ધરાવે છે, એક લાંબા સમયથી તેમની રાજનીતિ રહેલી છે અને તેમના બંને પુત્રો જે પ્રકારે manrega ના કૌભાંડમાં આરોપી બને છે ત્યારથી આ મંત્રી છે તેમની છબી તો સ્વાભાવિક છે તે ખરડાઈ છે. વિપક્ષ પણ આ મામલે સતત આરોપ લગાવતા કહે છે કે મુખ્યમંત્રી bhupendra patel આ મામલે મંત્રી છે તેમનું રાજીનામું લઈ લે, કેમ કે રાજ્યમાં ઓપરેશન ગંગાજળ હેઠળ જે ભ્રષ્ટ અધિકારીઓ છે તેઓને ઘર ભેગા કરવામાં આવે છે, તો મંત્રીને કેમ ઘર ભેગા નહીં? અને મુખ્યમંત્રી bhupendra patel પણ કહે છે કે જે ભ્રષ્ટાચાર ગુજરાતમાં જે કોઈ કરી રહ્યા છે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી થશે. તો મંત્રીના બંને પુત્રો જે પ્રકારે ભ્રષ્ટાચારના આરોપમાં સપડાયા છે, જેલમાં જઈને આવ્યા છે, આરોપી બન્યા છે, પોલીસના ચોપડે ગુનો નોંધાયો છે, તો મંત્રી જે છે તેમના પદને લઈને પણ આવનારા દિવસોમાં હાઈકમાન્ડ કોઈ નિર્ણય કરે છે કે નથી તે જોવાનું રહેશે. જો કે આજ સ્વર્ણિમ સંકુલ ટુ છે જ્યાં આ મંત્રી બેસતા હોય છે અને આ ઘટનાક્રમ બન્યો ત્યારથી તે સતત ગેરહાજર પણ રહેતા હોય છે. આ પ્રકારના સમાચાર તમને આ પ્રકારની પલે પલની અપડેટ Navajivan News પર તમને જોવા મળશે. તોફિક ઘાંચી, Navajivan News, Gandhinagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.